યુટ્યુબ ખોલીએ, ઇન્સ્ટાગ્રામ ખોલીએ, કંઈ પણ ખોલીએ તો અત્યારે મહાકુંભની તો કોઈ ચર્ચા જ નથી. કોઈ સંતો મહાત્માઓના કોઈ યુટ્યુબ પણ એક મોનાલિસા કરીને પેલી માળા વેચવી વાળી છોકરી વધારે ફેમસ. પણ મોદી સાહેબે જે રામ મંદિરનું નિર્માણ કર્યા પછી નાના બાળકોને ખબર પડી કે રામના ત્રણ ભાઈ બીજા હતા, દશરથ એમના ફાધરનું નામ હતું. આવી આ મોદી સાહેબે કર્યા પછી ખબર પડી.
અમે શિક્ષકમાં છીએ, અમે રજા મૂકીને ગયા હતા.
બે શિક્ષક જ છે.
કારણ કે યોગી સરકાર છે અને યોગી સરકારનો તો તમને ખબર છે કે બુલડોઝર બાબા તરીકે ઓળખાય છે. જો ભૂલે ચૂકે કંઈક ચમકલું થયું તો એના ઘર ઉપર બુલડોઝર ફેરવી જ નાખે છે. દોસ્તો, અમે અત્યારે પહોંચ્યા છે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી ધામમાં. શામળાજી એક અમારું અરવલ્લી જિલ્લાનું એક બહુ જ મોટું યાત્રાધામ છે અને અમે પહોંચ્યા છે અત્યારે શામળાજી. તો શામળાજીમાં ઘણી બધા ભક્તો અમારા અહીંયા અવારનવાર દર્શનાર્થે આવે છે અને નવો અમારો ભવ્ય શામળાજીના મહિમાનો આખો એક ભવ્ય શો, લાઇટિંગ શો અહીંયા હમણાં જ પત્યો છે. તો અહીંયા ઘણા બધા ભક્તો અહીંયા ભગવાનના દર્શન માટે આવ્યા છે અને અત્યારે ચાલે છે તેરમી જાન્યુઆરીથી પિસ્તાલીસ દિવસનો મહાકુંભ અત્યારે અલ્હાબાદ એટલે કે ત્રિવેણી સંગમ ઉપર થઈ રહ્યો છે. અને આ જે મહાકુંભ છે એ એકસો ને ચુમ્બાલીસ વર્ષે એક વખતે આવે છે. તો મહાકુંભ શું છે જાણીએ બધાની સાથે, શું કહેવું થાય છે તો પબ્લિક રિવ્યુ લઈએ. બન્યા રહો અમારી સાથે અમારી ચેનલ ARVALLI KE PANNE. ક્યાંથી આવો છો સાહેબ આપ?
આમ અમે અમદાવાદના છીએ, પણ અત્યારે કુંભમાંથી જ આવીએ છીએ અમે.
એવું છે એમ? સરસ સરસ સરસ,
હા, સારું વ્યવસ્થા છે. ઉત્તર પ્રદેશ ગવર્મેન્ટે બહુ સરસ વ્યવસ્થા કરેલી છે.
ચોક્કસ ચોક્કસ
રોડ, રસ્તા, ટ્રાફિક ઘણી વ્યવસ્થા છે. પોલીસ આપણને બહુ હેલ્પ કરે છે ત્યાંની.
ચોક્કસ.
ત્યાંના માણસો આપણને ઘણી હેલ્પ કરી છે અને રિયલી બહુ સરસ છે એમ.
શું નામ છે સાહેબ આપણું?
મારું જીતેન્દ્રભાઈ પટેલ. અને આ બધા મારા અ, અમે બધા સાથે આઠ જણા ગયા હતા બે ગાડી લઈને, અને ઘણી મજા આવી એમ.
અચ્છા, ચોક્કસ. તો અમે તો ગોતતા હતા કે ભાઈ અહીંયાના, પણ આ અમારા જીતેન્દ્રભાઈ પટેલ જે અમદાવાદના છે એ તો ખરેખર મહાકુંભની ભૂમિ ઉપર, પાવન ભૂમિ પર પગ મૂકીને આવ્યા છે. તો હું તો કહું કે આપણા જો જે લોકો જઈ નથી શકતા, જે લોકો આ એકસો ચુમ્બાલીસ વર્ષે એક વખત આ મહાકુંભ આવ્યો છે, તો આ જીતેન્દ્રભાઈ પટેલ અને એમના આ જે મિત્રો છે એમના દર્શન કરી લઈએ તો આપણને એમ જ લાગશે કે આપણે મહાકુંભ જઈને આવ્યા, કારણ કે એ ભૂમિ પર એમના પગ પડ્યા છે અને એ ભૂમિ પવન પાવન ભૂમિ પર પગ મૂકીને પાછા આ એક યાત્રાધામ એટલે કે શામળાજીમાં ઉપસ્થિત છે અને અનાયાસે અમને મળી. તો એમને કીધું કે પોલીસની સુવિધા કેવી હતી. પણ જીતેન્દ્રભાઈ, અમે તો અહીંયા ઇન્ટરનેટ ઉપર એક વસ્તુ જોઈ રહ્યા છે કે યુટ્યુબ ખોલીએ, ઇન્સ્ટાગ્રામ ખોલીએ, કંઈ પણ ખોલીએ તો અત્યારે મહાકુંભની તો કોઈ ચર્ચા જ નથી. કોઈ સંતો મહાત્માઓના કોઈ યુટ્યુબ પણ એક મોનાલિસા કરીને પેલી માળા વેચવી વાળી છોકરી વધારે ફેમસ થઈ ગઈ.
આ બધું તમારા મીડિયાનો એ છે, બાકી ત્યાં સંતોનું જ છે. સરસ સ્નાન થાય છે, જોરદાર, બહુ સરસ સ્નાન થાય છે ત્યાં.
ના ના, ચોક્કસ. જુઓ દોસ્તો, અમે આજ કહેવા માંગીએ છીએ કે મીડિયા, ત્યાંની જે મીડિયા છે અને મીડિયાના જે આવા નાના નાના કલાકારો છે એને જ આ મોનાલિસાને એસ્ટાબ્લિશ કરી છે. બાકી અમારા અમદાવાદના જે મિત્રો છે એ ખરેખર મહાકુંભમાં જઈને આવ્યા તો ત્યાં કોઈ મોનાલિસા કરીને કોઈ વ્યક્તિને ઓળખતા જ નથી.
અમે ત્યાં નથી જોઈએ એવું બધું કઈ.
અમને તો જોવા મળ્યું જ નથી કોઈ, અમે કઈ જોયું જ નથી એવું કશું.
ત્યાં બધા સંતોના ઘણા દર્શન સરસ
સંતો બધા જે નગ્ન બાવા છે, શાંતિથી દર્શન આપે અને બધી સગવડ સારી.
ચોક્કસ ચોક્કસ,
તમારે સ્નાન બી બહુ સરસ થઈ જાય છે,
એના કરતા ત્યાં છે
સરસ.
સરસ છે.
ને, ત્યાં હજારો પંડાલ છે અને દરેક પંડાલમાં રહેવાની ને બધી બહુ સરસ વ્યવસ્થા છે. રહેવાની, જમવા, ખાવાની
રહેવાની, જમવાની.
નદીની પટની અંદર એક આખું સિટી સિટી બનાવી નાખ્યું એવું કહેવાય.
અને ક્ષેત્રો ચાલે છે. બીજું ત્યાં ભક્તિ માટેની જે વાત કરીએ ને તો દરેક પંડાલમાં રોજ ગીતા, ભાગવત કે રામાયણ આ બધા સપ્તાહ ચાલે છે દરેકે દરેક જગ્યાએ, અને ભક્તિમય વાતાવરણ સિવાય બીજું કશું જ નથી.
હા, દરેક જગ્યાએ સપ્તાહો ચાલતી,
બીજું જે ભાઈએ કીધું ને, પણ વ્યવસ્થા એટલી સરસ છે કે એટલી બધી પબ્લિકને બી કે તમારે એમને પાણીથી લઈને ઇલેક્ટ્રિસિટી, પાણીના શૌચાલય, ગટર લાઇનની વ્યવસ્થા જે કરવી કરવી પડે ને એ ખરે એટલી સરસ અદ્ભુત કરેલી છે ને કે તમને ગંદકીના નામે કશું દેખાય નહીં ત્યાં આગળ.
ગટર લાઈન,
હા, બહુ
બરાબર, એટલી સ્વચ્છતા છે ત્યાં આગળ.
એટલી બધી
સ્વચ્છતા બહુ છે ત્યાં.
એના માટે ગવર્મેન્ટને
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એ માટે આપણે યોગીજીના લાખ લાખ પ્રણામ કરવા જોઈએ.
બિરદાવવી પડે. હા, લાખ લાખ પ્રણામ કરવા.
હું એ જ કહેવા માંગતો હતો કે ત્યાં યોગીજીના અંદરમાં છે અને યોગીજી તો આમે મોટા સંત જ છે.
હા, યોગીજી પોતે
યોગીજીનો સરસ પંડાલ છે, યોગીજીનો સંદર્ભ.
ચોક્કસ.
યોગીજી ખુદ પોતે સંત છે.
અને આપણા આપણા ગુજરાતના એટલા પંડાલથી તમે લાખો માણસ આપણા ગુજરાતના જશો તો એ આપણી વ્યવસ્થા ત્યાં કરી આપશે એમ.
એ લોકો કરે, સામેથી કરે છે અને સામેથી એટલું કોઓપરેશન
જમવાની, રહેવાની બહુ સરસ છે એમ.
બધી જગ્યાએ ફ્રી અન્નક્ષેત્ર ચાલે છે.
કોઓપરેશન મળે છે ને દરેક જગ્યાએ.
અંદાજે ત્યાં કેટલી પબ્લિક અત્યારે તમે જઈને આવ્યો, અંદાજે કેટલી પબ્લિક હશે ત્યાં?
એકચ્યુઅલી સાહેબ, અમે પરમ દિવસ સ્નાન કર્યું હતું, પણ
અચ્છા
હજારોની સંખ્યામાં છે, ગણી ના શકાય.
કરોડોની.
હજારો નહીં, કરોડોની સંખ્યા
લાખોની સંખ્યામાં હશે,
અચ્છા,
લાખોમાં છે એમ.
પણ બધા શાંતિથી સ્નાન કરી અને પાણી અને પાણીનું જે જે નદીનો ટચ છે એ બહુ એકદમ ક્લીન
કોઈ અવ્યવસ્થા નથી થતી. હા, વ્યવસ્થા
ક્લીન છે.
ક્લીન છે અને એમાં સગવડ બનાવેલી છે,
અને નીચો, બહુ ઊંડો નથી એમ. એટલે તમે થોડા આગળ જઈને સ્નાન કરો તો કરાય એવું છે.
કઈ તકલીફ ના પડે કોઈને,
સરસ.
ઓકે,
પાણીનો ડર ના રહે.
રાતે
એ લોકોએ પાણીની પણ ગંગા નદીને સ્વચ્છ કરી અને એનું લેવલ સુધારેલું છે કે ક્યાં કોઈ ખાડો નથી કે કોઈ કદાચ અંદર જતું રહ્યું હોય ને નાહવા એના ત્રિવેણી સંગમની અંદર, તો કોઈ પાણી ડૂબવાની કે કોઈ તકલીફ નથી કોઈને.
ચોક્કસ
ત્યાં રેસ્ક્યુ
ચોક્કસ
બસ, બધી જ સગવડ કરે છે.
ટીમની બધી જ વ્યવસ્થાઓ કરેલી છે ચોક્કસપણે. આટલો બધો મહાકુંભની અંદર જે વ્યવસ્થા છે એ ખાસ કરીને વ્યવસ્થા જોવા જેવી છે કે આને બધાને મેનેજ કેવી રીતે કરવું, અને એ યોગી સરકાર અને યુપી સરકાર છે એમણે આ મેનેજમેન્ટ કર્યું છે. બહુ એમ કે બિરદાવાદાયક મેનેજમેન્ટ કરેલું છે એમણે.
ચોક્કસ. કારણ કે આપણે જાણીએ છીએ કે આ વખતે મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો છે, તો ચાલીસ કરોડ તો ત્યાં ભાવિ ભક્તોનો આંકડો પહેલા બોલતો હતો શરૂઆતમાં, હવે જેમ જેમ દિવસો જાય છે એમ આ આંકડો વધતો ને વધતો જતો હશે. હવે આ મિત્રો તો ત્યાં જઈને આવ્યા છે, એટલી બધી પ્રશંસા યોગી સરકારની ચાલે છે, કારણ કે આટલો મોટી પબ્લિક, આટલી બધી પબ્લિકનો જન મેળાવડો જ્યાં ભેગો થતો હોય ત્યાં કેટલી તકેદારી રાખવી પડે એ આજના સમયમાં. તો આ મિત્રો જોઈને આવ્યા.
ત્યાં જે રસ્તાની ને વ્યવસ્થા કરેલી છે ને કે ક્યાંય ગેરવ્યવસ્થા નથી થાય એવી અને વ્યવસ્થા ઊભી નથી થતી, અને એટલી બધી તકેદારીથી કામ કરેલું છે એમણે, અને એટલું કોઓપરેશન મળે છે
ચોક્કસ
અને
ત્યાંના પબ્લિકનું બી, ત્યાંની સુશાસનનું બી, એ એવું એવું કોઓપરેશન મળે છે ને કે તમે વાત જ ના પૂછો એમ.
ચોક્કસ
ખરેખર એ એ એ બિરદાવવું જોઈએ એમ એમને.
અને નદીના તટમાં કરોડો લાખો રૂપિયાની જે ચેકર પ્લેટ આવે, આખા નદીના તટમાં નાખેલી છે ગવર્મેન્ટે, લાખો રૂપિયાની એના રસ્તા બનાવી, કોઈની ગાડી ફસાય નહીં, કોઈને કોઈ ઈજા ના થાય, સરસ વ્યવસ્થા છે.
આ- આટલી વ્યવસ્થા કરી એટલે આટલા હજારો લાખો લોકોની રસ્તા બનાવ્યા છે, રસ્તા
ચોક્કસ. અને આ વખતે એવું લાગે છે કે મહાકુંભની અંદર વ્યવસ્થા, કારણ કે યોગી સરકાર છે અને યોગી સરકારનો તો તમને ખબર છે કે બુલડોઝર બાબા તરીકે ઓળખાય છે. જો ભૂલે ચૂકે કંઈક ચમકલું થયું તો એના ઘર ઉપર બુલડોઝર ફેરવી જ નાખે છે. તો મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે આવે અને એ ભારત એટલે કે સત્ય સનાતન આપણો જે ધર્મ છે એ ધર્મ માટે તો બહુ ગૌરવ લેવા જેવી વાત છે. અને આ એકસો ચુમ્માલીસ વર્ષે જે કુંભ આવ્યો છે, કદાચ આપણા ભાગ્યમાં આપણી આવનારી પેઢીના નસીબમાં બી કદાચ નહીં હોય. અને હું તો એક જ વસ્તુ અત્યારે બી કહું છું, જિજ્ઞેશભાઈ જીતેન્દ્રભાઈ પટેલ જે છે, જે આ ટીમ મહાકુંભમાં જઈને આવી છે, તો મહાકુંભના પાવન ધરતી પર આમના ચરણ પડ્યા છે, તો કદાચ મારા તો નસીબમાં નથી, કારણ કે કામ ધંધો અમારો સ્કૂલ હાથે જોડાયેલો છે.
સાહેબ, જઈ આવો.
જીતેન્દ્રભાઈ, અમાર
કાઢી લો.
આખી જિંદગી કામ ધંધો કરવાનો પણ આ નહીં મળે ભાઈ. જઈ આવો બધા મિત્રો ભેગા થઈને, ત્રણ દિવસ ચાર દિવસની ટૂર છે, સરસ રીતે પતી જશે, જઈ આવો.
હવે હવે તો સાહેબ અહીંની અહીંની ગવર્મેન્ટે બી એવી વ્યવસ્થા કરી છે કે બસની બી વ્યવસ્થા કરેલી છે અને ટ્રેનની ને તો વ્યવસ્થા ઓલરેડી પહેલાથી ચાલતી હતી, એટલે આપણી ગવર્મેન્ટ બી કોઓપરેટ કરે છે એમ.
અમે
અને સાહેબ, બીજું એક તમને કહેવું હતું કે આપણે અત્યારે હાલ યુપીમાં જઈએ ને તો આપણને એવો અહેસાસ થાય કે આપણે ગુજરાતમાં છીએ.
કોઓપરેટ કરે છે એવું છે.
હા, ત્યાં તમે જે ગાડીનો નંબર જો, બધા જ આપણા Gujarati, G J one, G J five, G J eight, G J nine, G J ten, બધું ગુજરાતની ગાડીઓ
યોગીજીએ યોગીજીએ બધા ગુજરાતીઓ જ દેખાય, બધા Gujarati.
ગુજરાતે ગુજરાતમાં
તમને નેવું ટકા મળશે તમને.
ચોક્કસ.
એટલે આપણને એવું લાગે આપણે ગુજરાતમાં જ છીએ એમ.
ગુજરાતમાં બની ગયું છે.
અને આમે કોઈ બી રસ્તા ઉપર તમે અજાણ્યા કોઈ બી રસ્તા ઉપર તમે જતા રહો ને તો ગુજરાતની ગાડીઓ તો તમને દેખાવાની છે.
નેવું ટકા.
ચોક્કસ ચોક્કસ, કારણ કે ગુજરાતીઓ છે. અને અમે બી સરકારને એક પ્રાર્થના કરી છે, આવેદન પત્ર આપ્યું છે કે ભાઈ એકસો ચુમ્માલીસ વર્ષે એક વખત આ મહાકુંભ આવે છે તો અઠવાડિયાની રજાઓ ચાલુ કેજ્યુઅલ મૂકવાની મંજૂરી માગી છે. જો સરકાર આપી દે તો તો અમારા બધાનો જવાનો ફેસલો છે જ.
અમે અમે બધા પ્રાર્થના કરીએ છીએ ભગવાન.
અમે શિક્ષકમાં જ છીએ, અમે રજા મૂકીને ગયા હતા.
બે શિક્ષક જ છે,
તમે શિક્ષકો છો? કઈ
હા, અમે
બંને શિક્ષક છે
કઈ સ્કૂલ છે સાહેબ?
સરસ્વતી વિદ્યાલય ધોળકા.
ધોળકા. અને આપની?
બંને સેમ ધોળકા.
બંને.
સેમ જ છો એમ? તો અમારા શિક્ષક મિત્રો જે રજા કેજુ મૂકીને જઈ આવ્યા, પણ અમારા નસીબમાં નથી, પણ કદાચ જો હશે, અમે તો નક્કી કર્યું છે જવાનું, કારણ કે જવાનું. પણ જ્યારે બી ઇન્ટરનેટ ખોલતા હતા ને તો એક જ વસ્તુ સંભળાતી હતી, તો અમને એવું થતું હતું કે સાલું આપણી પબ્લિકનું રિવ્યૂ લેવો જરૂરી છે, કારણ કે આ ખોટા પાટા ઉપર મેસેજ જતો હતો.
ના ના ના,
કારણ કે અત્યારે જે ટાબરિયાઓ છે, જે નાના યુવા વર્ગ છે, યુવા વર્ગને મહાકુંભ શું છે, કારણ કે સ્કૂલો કોલેજોમાં આ બધું અત્યારે જ્ઞાન ઓછું આપવામાં આવે છે, કારણ કે છોકરાઓને એક જ વસ્તુ છે કે ભાઈ કમાવાની જ વાત કરવાની, આપણે ભણવાનું શું, તો આ લાઈન પકડો, આ બનાશે ને આ બનાશે, એક મશીન કે ભાઈ પૈસા છાપવાનું જ મશીન બનાવવામાં.
ધાર્મિક રસ્તા
હા, તો ધાર્મિક રુચિ નથી. અને આ વખતે શું હતું કે મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે, પણ આ એક મોનાલિસા નામનું એક કેરેક્ટર એવું આવી ગયું ને, તો અત્યારે જે યુવા વર્ગ છે એ યુવા વર્ગ તો સાઈડ ઉપર રહી ગયો, આ મહાકુંભને સાઈડ ઉપર રહી ગયું.
એમને કદાચ જોવા જતા હોય મોનાલિસાને, એ બાને એ પવિત્ર થઈ જશે.
ચોક્કસ.
બાકી મોનાલિસા કોઈ એવું ત્યાં અમે જોવા ના મળ્યું. અમે પરમ દિવસ રાત્રે અમારી બે ગાડી લઈને આખી રાત ગાડી લઈને ફર્યા છીએ, કોઈ કશું જોવા
હવે આખા પંડાલો બધા
પંડાલમાં
નથી મળ્યું.
પંડાલમાં
બધા
ગાડી લઈને
ભર્યા
પંડાલ ફર્યા, બધા બાબાના દર્શન કર્યા,
ફર્યા હી. રાતે બાર વાગ્યા પછી ગાડી અલાઉડ છે ત્યાં.
અચ્છા,
અમે કઈ એવું જોયું નહીં,
અમે બાર થી દોઢ દોઢ કલાક ગાડી લઈ અને બધા જ સેક્ટરમાં ફર્યા હતા, કોઈ એવું નથી, બસ
પણ ક્યાંય નથી. અને આ જે બાબાઓનું જે ખરે ને કે જે નગ્ન બાબાઓ, એ શાંતિથી દર્શન આપે, આશીર્વાદ આપે જ છે.
ચોક્કસ.
પણ આ બધા છંછેડતા હોય કોઈ અને ખોટી ભાઈ રીલો તમે જોવો છો આપ કે રીલો નહીં બતાવતા, દંડા મારે ને પત્રકારને મારે, ખોટી વસ્તુ
તો મારે છે મારે છે મારે છે
એ બધી વાહિયાત વાતો છે,
છે.
એ બધી વાહિયાત જ છે, કારણ
બાકી
એટલે બદનામ કરવાની વાત છે.
કે
આપણે જે કહીએ છીએ કે દસ કિલોમીટર ચાલવાનું, વીસ કિલોમીટર ચાલે,
એવું નથી.
એવું કશું નથી.
એવું કઈ જ નથી, કઈ જ નથી.
કશું જ નથી એમ,
રિક્ષાવાળા તમને સો મીટર દોઢસો મીટરે તમને નદીના તટથી જ્યાં સ્નાન કરવાનું ત્રિવેણી સંગમમાં, ત્યાં સો દોઢસો મીટરે તમને ત્યાં ઘાટ ઉપર જ લઈ જાય.
ઘાટ ઉપર લઈ જાય છે.
ઘાટ ઉપર જ મળી જાય.
એની વ્યવસ્થા બહુ જોરદાર કરી છે.
કારણ કે ઘણી વખત આપણે એવું જાણીએ છીએ કે ભાઈ અમદાવાદમાં બી કોઈ આવો કંઈક ફંક્શન થાય મોટા પાયે તો ટ્રાફિકની સમસ્યા વધી જાય છે, તો આટલું પબ્લિક ત્યાં પ્રયાગરાજમાં ભેગી થઈ તો તમને એવું લાગ્યું કે ત્યાં ટ્રાફિકની સમસ્યા થઈ હોય એવું?
ના લાગ અમને
ના,
એવું લાગ્યું નહીં, પણ ક્યારેક તો બને ને, આટલી પબ્લિક હોય
તો નથી લાગ્યું, પણ
હા, એ
તો થોડું ઘણું થાય,
પબ્લિક છે,
ચોક્કસ ચોક્કસ
ટૂંકમાં કોઈ પણ વસ્તુમાં યોગીજીએ કચાશ રાખી નથી,
પણ એમાં અવ્યવસ્થા નથી ક્યાંય.
ટ્રાફિક તો થાય પણ
કોઈ પણ વસ્તુમાં.
બહુ સરસ સ્પીડી
વ્યવસ્થા જળવાઈ રહે છે.
એટલે બહુ
અવ્યવસ્થા નથી.
કામ થઈ જાય.
સરસ કામ છે ત્યાંની પોલીસ પ્રશાસનનું
મોટો
મેન વસ્તુ સફાઈ,
કામ સારું
મોટો ટ્રાફિક ભેગો થાય ત્રણ ચાર કલાક એવું નથી થયું.
નથી, હા, એવું નથી થયું એમ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એટલે મેન વસ્તુ સફાઈ.
સફાઈ.
સફાઈ કન્ટિન્યુ કોઈ પણ ક્ષેત્રમાં ચાલુ જોઈએ,
સફાઈમાં બહુ જ એમને જો બહુ કરી છે.
અને અમે અમારું આ તો કામ અત્યારે તો આપણે પ્રયાગરાજનું આપણે મહાકુંભની વાત છે, અહીંયા આવ્યા, પણ અમારું મેન ઉદ્દેશ્ય છે અમારી ચેનલનું, ARVALLI KE PANNE નામની યુટ્યુબ ચેનલ છે અમારી, મેન ઉદ્દેશ્ય અમારું એક જ છે, પર્યાવરણને બચાવવાની વાત છે.
કોઈ પણ ખૂણે.
આવનારો યુગ જે આપણો છે, બાળકોનું ભવિષ્ય છે, કારણ કે અમે પર્યાવરણ, પ્રકૃતિ અને જંગલો ઉપર કામ કરીએ છીએ. હું સત્યાવીસ વર્ષથી સાપ બચાવવાનું કાર્ય કરું છું. જે તે જગ્યાએ ક્યાંય નીકળ્યો હોય, બોલાવો તો અમે પકડીને એને જંગલમાં મૂકીએ છીએ. તો એક અમારું આ કામ છે, સાથે સાથે આપણી ધાર્મિક જે જનજાગૃતિ છે એના બી કામ કરીએ છીએ. તો અમારું આ એક મોટું કામ એક જ છે કે આપણી જોડે બેતાલીસથી પિસ્તાલીસ વર્ષનો ટાઈમ છે. આપણી જોડે પ્રકૃતિને જે આપણે લીધું છે પાછું આપવાનો આ ટાઈમ છે. તો અમારું દરેક જગ્યાએ એક જ વસ્તુ રહે છે કે અત્યારે હીટ વેવ, પર્યાવરણની જાળવણીમાં ઝાડોનું નિકંદન નીકળી રહ્યું છે. ભૌગોલિક પરિસ્થિતિ આપણી છે કે ભાઈ ભૌતિકવાદ માટે કે ભૌતિક સુવિધાઓ માટે જે સરકાર સરકારનું કામ છે કે એના તો સરકાર ઉપર એના ગાદી ઉપર બેઠા એટલે એને તો આ બધું કરવાનું જ છે, પણ સાથે પબ્લિક એને જે લાગુ જોઈએ, કારણ કે વૃક્ષારોપણ સરકાર બધી જગ્યાએ કરે જ છે, પણ કેટલા ઉગે છે અને કેટલા નથી ઉગતા. સ્કૂલો કોલેજોમાં બધી જગ્યાએ થાય છે, પણ કેટલા ઉગે છે કેટલા નથી ઉગતા એ ખબર નથી. તો આ જાગૃતિ કે ભાઈ સરકાર એનું કામ કરે છે કે વાહીને ગયા તો પછી પાણી તો આપણે પીવડાવવું હોય, નરેન્દ્ર મોદી સાહેબ આવીને કરવાના નથી, બરાબર છે. આપણે તો અમારો મેન ઉદ્દેશ્ય આ છે કે ભાઈ જનજાગૃતિ બી લાવો, આપણી ધાર્મિક આસ્થા કે જે બાળકોની અંદર આગળ દેખાવાની મળે આપણને. કારણ કે પહેલાં તો મોગલ સામ્રાજ્ય વખતે આપણે આજે ભણ્યા, તમે ભણ્યા, હું ભણ્યા, એ તો અકબર બિરબલને ઔરંગ ઔરંગઝેબના જ ઇતિહાસો ભણ્યા છે. પણ મોદી સાહેબે જે રામ મંદિરનું નિર્માણ કર્યા પછી નાના બાળકોને ખબર પડી કે રામના ત્રણ ભાઈ બીજા હતા, દશરથ એમના ફાધરનું નામ હતું. આવી આ મોદી સાહેબે કર્યા પછી ખબર પડી, નહીં તો એ પછી તો કોઈને ખબર જ નથી. પણ અત્યારે આવી જાગૃતિ ઊભી થાય છે. હવે પર્યાવરણનો એક મુદ્દો લઈને નીકળ્યા છે સ્કૂલો કોલેજોમાં બધી જગ્યાએ, કારણ કે એક ઝાડ બાર કિલોથી અગિયારથી બાર કિલો ઓક્સિજન આલે છે, બરાબર છે. તો એક ઝાડ હવે ચાર બાળકો હોય તો એક જ ઝાડમાં એ તો એક સ્કૂલની અંદર પાંચસો બાળકો હોય તો એમાં સ્કૂલમાં કેટલા ઝાડ જોઈએ, તો એ વસ્તુ. અને આજે તમે છાપામાં બી જોતા હશો કે ગમે તે કે ભાઈ નાના બાળકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, નાના બાળકો શિકાર બની રહ્યા છે. તો આ બધી વસ્તુઓને લઈને કે મેન મુદ્દો એક જ છે કે પર્યાવરણ, જો પર્યાવરણ શુદ્ધ નહીં હોય તો આપણા બધાનું જોખમ જોખમ જ છે.
આપણું આયુષ્ય ટૂંકું જ છે એમ.
ટૂંકું જ આપણે તો આપણે ગણીને જ હેડવાનું કે પચાસ આપણી ઉંમરના છે, અમને તો પચાસ જ ગણવાનું, પણ મારે છેતાલીસ છે.
સાચી વાત છે, સાચી વાત. ના, અમારે થઈ ગયા પચાસ.
પણ એકચ્યુઅલીમાં એવું છે, એક સરેરાશ અત્યારે મારી લઈએ તો સરેરાશ આપણું પચાસનું જ ગણવાનું, કારણ કે સો વર્ષ માણસનું આયુષ્ય સો વર્ષ ગણાતું હતું, પણ હવે સો વર્ષ તો ભાગ્ય છે, એકસો બે ત્રણ વર્ષના તો કોક કોક જ વિરલાઓ દેખાય છે જે બહુ ઉંમરના, પણ બને ત્યાં સુધી સો વર્ષ કોઈ પૂરા જનરલી નથી કરતું.
સાચી વાત, સાચી વાત,
પણ હવે જે આપણી નવી પેઢી છે સાહેબ, એ પચાસમાં નિપટાઈ જવાની છે, કારણ કે જુઓ ખોરાક પાણી બધું કેમિકલ વાળું થઈ ગયું છે.
સાચી.
એટલે તો આ જાગૃતિ લાવવા માટે અમે ઘેર ઘેર ગામડે ગામડે ફરવાના છે, અમદાવાદમાં બી આવવાના છે. તો દોસ્તો આ પ્રયાગરાજ જઈને આવેલા મહાનુભાવો છે કે જેમને પવિત્ર ભૂમિ ઉપર પગ મૂક્યો છે. આપણાથી કદાચ જવાય ના જવાય તો ખબર નથી, પણ આમના દર્શન કરી લઈએ અને આમના પગે લાગી લઈએ ને તો મહાકુંભ જેટલું આ પુણ્ય છે. તો સરસ મજાની મજા આવી જીતેન્દ્રભાઈ આપણી જોડે વાત કરીને, અને બધા મિત્રો જે મહાકુંભમાં જઈને આવ્યા છે અમને મળીને આનંદ થઈ ગયો કે ભાઈ મહાકુંભ અમને તો અહીંયા શામળાજીમાં જ મળી ગયું. <laughs> ચલો દાદા,
તમે બી તમારા કાર્યમાં સફળ થાઓ એવી ભગવાન શામળાજીને પ્રાર્થના અમારી.
એટલે ભગવાન અમે પ્રાર્થના કરી કે તમને મહાકુંભના દર્શન કરાવે.
ના અમે તો કરવાના જ દાદા, કારણ કે અમને તો સરકારે રજા આલી, કારણ કે બધું મૂકેલું. હવે એક સ્કૂલમાં બે ટીચરો છે, હવે એમાંથી તો બે જતા રહે તો અઠવાડિયા સુધી બાળકો રહી જાય.
બરાબર. ના ના, એક એક સાહેબ જો.
પણ લે તો બધા હાજર રજા લે ને એવું જ અત્યારે. નાની સ્કૂલ નાની સ્કૂલોનો પ્રોબ્લેમ આ છે કે જો જાય બે જાય તો અહીંયા બધું ફેરાઈ જાય એવું. તો ચલો, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. એટલે તો તમારા દર્શન કરી લીધા કે તમે દર્શન કરી લીધા, મહાકુંભ અમારે તો અહીંયા શામળાજીમાં મળી ગયું. તો ચોક્કસ.
જય શામળાજી ભગવાન કી.
જય. ચલો સાહેબ.
કામેશભાઈ શાહ,
કામેશ પૈસા ક્યાંના છો?
સર પીટી સાયન્સ કોલેજ મોડાસામાં સર્વિસ કરું છું.
મોડાસામાં સર્વિસ કરે છે અને સાહેબ ટીચર છે, તો એમને પૂછે સાહેબ, આ મહાકુંભ જે છે અત્યારે એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો છે, એના માટે શું કહેવું થાય છે આપણું?
એટલે મહાકુંભ એટલે પ્રયાગરાજમાં જે યોજાઈ રહ્યો છે એ એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો છે, પરંતુ દર બાર વર્ષે એક પૂર્ણ કુંભ પણ થતો હોય છે, એ પ્રયાગરાજમાં થાય છે.
બરાબર,
અર્ધ મહાકુંભ થાય છે, એ પણ દર છ વર્ષે થાય, એ પણ પ્રયાગરાજમાં થતો હોય છે. પરંતુ આ નક્ષત્રોની એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના કારણે બાર વર્ષે, બાર વર્ષ પછી, બાર વખત પછી એટલે કે એકસો ચુમ્માલીસ વર્ષે આ મહાકુંભ આ પ્રયાગરાજમાં આવ્યો છે. હવે પછી એકવીસો ને એવું કોઈ ચોક્કસ વર્ષે ઓગણીસો સિત્તેર કે એવું ત્યારે ફરી પ્રયાગરાજમાં આ મહાકુંભ આવશે એવી મારી જાણકારી છે.
ચોક્કસ. એટલે સરસ મજાની વાત કરી કે મહાકુંભ કેટલા કેટલા હોય છે, અર્ધ અર્ધ મહાકુંભ હોય છે, પૂર્ણ મહાકુંભ હોય છે, તો આ મહાકુંભની જાણકારી. પણ દાદા અત્યારે આપણે જોઈએ ગમે ત્યારે મહાકુંભની અંદર આપણે ઇન્ટરનેટ ઉપર જોતા હોઈએ છીએ કે અંદર ઇન્ટરનેટ ઉપર ઘણા બધા યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, બધી જગ્યાએ. તો અત્યારે મહાકુંભના માહોલના સાઈડ ઉપર મૂકીને એક બાળા જે કન્યા છે એક મોનાલિસા કરીને એ ફેમસ થઈ રહી છે, તો આ ખરેખર એ કેટલું યોગ્ય છે?
એટલે આ તો આ સમાજ છે, હિન્દુ સમાજ છે અને આ ભારતીય સંસ્કૃતિમાં આપણે બધાને સ્વીકારીને ચાલતા આવીએ છીએ, એ બધું ચાલશે. આપણે મહાકુંભને જ કેન્દ્રમાં રાખવાનું. આ બધા પ્રસંગો આવતા રહેશે અને બહુ ધ્યાનમાં નહીં લઈએ. મીડિયાના માધ્યમથી જ આવ્યું છે, તમે મીડિયા દ્વારા એવો પ્રયત્ન કરો કે આપણી સંસ્કૃતિનો જ ઉજાગર થાય.
ના ચોક્કસ. એટલે અમે આ ડિબેટ એટલા માટે જ કરીએ છીએ કે આપણે હિન્દુ સમાજ એક સાઈડ ઉપર કે આટલા એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ આવ્યો છે, પણ મહાકુંભને સાઈડ ઉપર મૂકીને એક બાળકી છે જે માળાઓ વેચે છે, એ માળાઓના પાછળ, એ બાળકીના પાછળ આખું મીડિયા આજે આખો દારો કોઈ બી મહાકુંભમાં જાય છે તો બસ મહાકુંભ સાઈડ ઉપર મૂકી ગયું, ત્રિવેણી સંગમ સાઈડ ઉપર જતું રહ્યું, પણ બધા એ જગ્યા ઉપર જઈને મોનાલિસા કોઈક છોકરી છે બિચારી, એ માળાઓ વેચે છે, એ બિચારી કંટાળી ગઈ, ઘેર ભાગી ગઈ, એટલે સુધી આટલી પબ્લિકે હેરાન કર્યું. તો અમે એ જ રિએક્શન લઈએ છીએ કે ખરેખર આટલો એકસો ચુમ્માલીસ વર્ષે જે આ મહાકુંભ આવ્યો છે તો એના સાઈડ ઉપર મૂકી અને એક કન્યા બિચારી તેર ચૌદ વર્ષની બાળકી છે, એના પાછળ લોકો એના ફિલ્મોની ઓફરો આવી ગઈ, એના ઘણી બધી ઓફરો, તો એ વિશે જ અમે અત્યારે ચર્ચા કરીએ છીએ કે આ ના થવું જોઈએ. તો એ શું શું કહેવું છે?
એટલે એવું તો આવું થતું રહેશે. આપણે સર્વનો સ્વીકાર કરીએ છીએ આપણે હિન્દુ સંસ્કૃતિમાં, એટલે આ બધું ચાલતું રહે.
ચોક્કસ ચોક્કસ.
પણ આપણો કેન્દ્ર આપણી સંસ્કૃતિ હોવી જોઈએ અને આપણી સંસ્કૃતિ ઉજાગર થાય એવા જ કાર્યો આપણે તમારા બધા મિત્રો દ્વારા થવા જોઈએ.
સનાતન ધર્મ
સનાતન ધર્મનો
સવાલ જ નથી, સવાલ જ.
પ્રચાર કરવો જોઈએ, સારી રીતે પ્રચાર કરવો જોઈએ. એને લઈને આ જે બધું છે સાઈડ ઉપર મુકાશે.
અમે એટલા માટે જ આપણો સનાતન ધર્મ છે કે ક્યાંય પણ તમે જુઓ તો આજે બસો, ટ્રેનો, સરકારે આટલી બધી સહાયતા કરી છે, પણ અમારું કહેવું એ જ છે કે સાઈડ ઉપર મૂકી દીધો સનાતનને. એટલે આપણે એક મોડાસા કહેજો કે આજુબાજુ ભાવિ આજે તો પબ્લિકને એ રીતે જાગૃત કરીએ છીએ, કારણ કે આવનારી પેઢી, તમે જાણો છો, હું જાણું છું, દાદા જાણે છે, આપણા સુધી બરાબર છે, પણ આવનારી પેઢી શું જાણશે?
ના ના, ખૂબ સરસ, તમારો પણ આ પ્રયત્ન સારો છે અને તમને ખૂબ ખૂબ શુભેચ્છા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. Thank you દાદા. તો દોસ્તો, આ તો સત્ય સનાતન આપણો જે ધર્મ છે, એવું સરસ મજાની વાત કરી કે ભાઈ એ તો આ દુનિયામાં ચાલતું રહેવાનું અને આ બધું તો થતું જ રહેશે. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.